તો મિત્રો, ફરીથી સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે ગામ ઝારિયા. ત્યાં માતાજીનો માંડવો છે, ભવ્યમાં ભવ્ય આયોજન કરેલ છે ઝારિયા તરફથી. તો આજે આપણે જઈશું સીધા માતાજીના માંડવામાં. તો તમે અમારા ચેનલમાં ન હોય ને તો આ માતાજીનો માંડવો છે એટલે ખાલી એક લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો અને બે જણાને શેર કરી દેજો. તો હાલો મિત્રો, હવે જાય આપણે માતાજીના માંડવામાં. માતાજીના માંડવામાં શું છે શું નહીં એ તમને બતાવશું. તો અમારી ચેનલમાં નવા લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો આગળ આપણે માંડવામાં શું શું થાય છે એ પણ તમને બતાવીશું. તો હાલો મિત્રો, જય સીધા આપણે માંડવામાં. એના માટે લાઈક છે. મિત્રો, આપણે આવી ગયા હતા આપણા કાકાને અને બાપુને એને ઘરે. ત્યાં આપણે ધોળા કલરના જાંબુ જોવા ચડી ગયા, તો એ ઉતારી લઈ જવામાં ઝાડવામાં છે. હવે આપણે સડી જઈએ. સાગરભાઈ આપણું શૂટિંગ કરશે. મિત્રો, આપણે ઉતારી રહ્યા છીએ ધોળા કલરના જાંબુ. અમે અહીંયા બતાવીશું. મિત્રો, ધોળા કલરના જાંબુ કંઈક નવીન જાતનું ફળ હો મિત્રો, જોઈ હું હોય. હાલો તો મિત્રો, આપણે જોઈ લઈએ, આપણે આ ઝાડવું છે, એમાંથી આપણે આ ઉતારી લીધા ધોળા કલરના જાંબુ. જોઈ શકો છો, ખાવાની બહુ જ મજા આવે, ખટ્ટી થાય, મસ્ત ના મિત્રો. હાલો હવે જઈએ આપણે માંડવા. આવી ગયો ભાઈ.
તો મિત્રો, તમને અમારો વ્લોગ ગમ્યો હોય મિત્રો, તો આપણે આખો માતાજીના માંડવાનો વ્લોગ તમને બતાવ્યો. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય ને માતાજીને માંડવાનો બધું માનતા હોય તો કાંઈ કરવાનું નથી મિત્રો, આવી ગયું પાંચ જણાને શેર કરીને અને વિડીયોને લાઈક કરી દેજો. અને જો તમે નવા હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જ જજો. તો આવા નવા અમારી ચેનલમાં આવા નવા વ્લોગ જોવા મળવાના જ છે, એના માટે તમારે કાંઈ કરવાનું નથી મિત્રો. ખાલી વિડીયોને લાઈક કરીને નવા હોય ને ખાલી સબસ્ક્રાઈબ કરી દો અને સપોર્ટ કરી દો. તો આવા નવા વિડીયો તમને અમે હે ને બતાવતા રહીશું, તમને મનોરંજન કરાવતા રહેવું. તો હાલો મિત્રો, હવે મળી સીધા નેક્સ્ટ બ્લોગમાં. તો માતા જય માતાજી અને જય શ્રી રામ.